રક્ષાબંધન એટલે ભાઈ બહેનના હેતનો તહેવાર. ભાઈની રક્ષા માટે બહેન રાખડી બાંધીને સારા આયુષ્ય માટે પ્રાર્થના કરતી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા ખાતે જિલ્લા એબીવીપી દ્વારા પોલીસ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના હેતનો તહેવાર છે. ભાઈની રક્ષા માટે બહેનો ભાઈને રાખડી બાંધતી હોય છે, પરંતુ જે ટાઢ, તડકા અને વરસાદ હોય તો પણ જનતાની સુરક્ષા માટે તત્પર રહેતા હોય છે, એવા પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબીના જવાનોને પોતાના ભાઈ બનાવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની બહેનોને તમામ સુરક્ષા કર્મીઓને રાખડી બાંધીને એમની સારી કામના અને ભગવાન સદા એમની રક્ષા કરે તે માટે પ્રાર્થના કરી હતી. તો આમ એબીવીપી બહેનો દ્વારા અનોખી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.